નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બીજા નોરતે નવરાત્રી મહોત્સવ ચાલી રહેલ છે, એટલે બીજા નોરતે એક 16 વર્ષીય જે દીકરી છે તેની સાથે નરાધમો દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને તે નરાધમોને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવે છે. જો આની વાત કરીએ, આ જે કેસ છે તેની, વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વડોદરા ગ્રામ્યના ભાયલી વિસ્તારમાં રાત્રિના સમયે જે સગીરા સાથે ગેંગરેપ વિથ લૂંટનો જે ગંભીર ગુનો જે આચરનારા જે ત્રણેય નરાધમો છે તેઓને ઝડપી પાડવામાં આવે છે. પરપ્રાંતીય નરાધમો છે તેઓની વાત કરીએ તો એકનું નામ છે મુન્ના અબ્બાસ બંજારા, જેની ઉંમર 27 વર્ષીય છે, જે તાંદલજા વિસ્તારના એકતાનગર વિસ્તારનો રહેવાસી છે અને મુમતાઝ ઉર્ફે આફતાબ સુબેદાર બંજારા, જેની ઉંમર 36 વર્ષીય છે અને તે પણ એકતાનગર વિસ્તારનો છે અને શાહરૂખ બંજારા જે છે તે શાહરૂખ બંજારા 26 વર્ષીય તેની ઉંમર છે અને તે એવું કહેવાય રહ્યું છે કે અક્ષા હાઇટમાં પણ રહે છે અને અહીંયા આ જે ઉડાના જે મકાનો છે, સનફાર્મા સ્થિતના વિસ્તારમાં આવેલા ઉડાના મકાનો છે તે ઉડાના મકાનોમાં રહેતો હતો અને આ ત્રણે ત્રણ જે નરાધમો છે તે ત્રણે ત્રણ નરાધમોને દબોચી લેવામાં આવ્યા છે અને જે સ્થાનિક સામાજિક કાર્યકરો છે તે આ નરાધમોના નિવાસસ્થાને અને તેઓના વિસ્તારમાં પહોંચ્યા છે અને વિરોધ કરી રહ્યા છે અને ફાંસીની માંગ છે તે ફાંસીની માંગ કરવામાં આવી રહી છે. અને જો આ કેસની વાત કરીએ તો આ ગંભીર બનાવ જે બનતા વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના એસીપીના સુપરવિઝનમાં 2 પોલીસ ઇન્સ્પેક્ટર, 8 પોલીસ સબ ઇન્સ્પેક્ટર, 55 police કર્મચારીઓ મળી કુલ 65 જેટલા પોલીસ અધિકારી તથા કર્મચારીઓ એકબીજાના સંકલનમાં રહી 2 શિફ્ટમાં આ ગંભીર ગુનાના આરોપી શોધી કાઢવા માટે બનાવ બનેલ તે પરિસર સહિતના 45 કિલોમીટર જેટલા રૂટ પર આવતા આશરે 1100 ઉપરાંત જે સીસીટીવી જે ફૂટેજ છે તે સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી હતી અને તેમજ બનાવ બનેલ તે જગ્યા વિસ્તારમાં પણ સતત તપાસ કરવામાં આવેલી અને આ સમગ્ર કરેલ તપાસ દરમિયાન રાત્રિના અંધારામાં શોધી કાઢવામાં આવેલ હતા અને તેમજ આરોપીઓએ પોલીસ તેઓને પકડી ન જાય તે માટે ભાગી જવાના જે પ્રયત્નો છે તે પણ કર્યા હતા, પરંતુ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણેય આરોપીઓને પકડી પાડી તેઓના વિરુદ્ધમાં જે કાયદેસરની કાર્યવાહી છે તે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ જે શાહરૂખ છે, શાહરૂખ જેની ઉંમર 26 વર્ષીય છે, તે જે આરોપી છે, જે નરાધમ છે તે અહીંયા પણ રહેતો હતો. એનું આમ જે મકાન છે અક્ષા હાઇટ, પોલીસ દ્વારા જે માહિતી આપવામાં આવી છે તેમાં અક્ષા હાઇટ તેનું એડ્રેસ લખવામાં આવ્યું છે, પણ તે અહીંયા પર રહેતો હતો, જે સનફાર્મા રોડ સ્થિત આવેલ જે ઉડાના મકાન છે ત્યાં રહેતો હતો. અને આમાંથી જે આ ત્રણ આરોપીની વાત કરીએ તે પૈકીનો જે આરોપી મુમતાજ જે છે તે મુમતાજ ઉર્ફે આફતાબ સુબેદાર બંજારા, કે જેની સામે પત્નીને દહેજ માટે શારીરિક માનસિક ત્રાસ આપવા અંગે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે પણ એના વિરુદ્ધમાં ગુનો નોંધાયો છે. ત્યારે અશફાક મલેક, જે સુલતાન સૈયદ અજમેરીભાઈ તથા સાથે સાથે જે વિસ્તારના જે અન્ય જે અગ્રણીઓ જે છે તેઓ નજરુભાઈ દિવાન સહિતના જે વિસ્તારના અગ્રણીઓ છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે. અશફાકભાઈ, શું કહેશો, નરાધમોના મકાનોમાં, નરાધમોના ઘરોમાં, નિવાસસ્થાનોમાં આપ પહોંચ્યા છો, ઝડપાઈ તો ગયા છે, ખુલ્યું છે કે તાંદલજા વિસ્તારના લોકો છે, શું કહેશો?
એ તાંદલજા વિસ્તારના નથી. આ વર્ષ બે વર્ષની અંદર આવા પરપ્રાંતિયો તાંદલજા વિસ્તારમાં નોકરી ધંધા અર્થેના બહાને આવ્યા છે. તાંદલજા સિવાય બીજા કોઈ એરિયામાં આ લોકોને ઘર મળતા નથી એટલે અહીંયા રહ્યા છે. પણ આ રેપિસ્ટ દારૂ પીનારી વ્યક્તિઓ છે અને દારૂ પીને આ લોકો દારૂ પીવા માટે જ ગયા હતા. જ્યારે રેપ કર્યો છે ત્યારે પણ દારૂ પીવા માટે જ ગયા હતા એવું અમારી પાસે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આવી છે. એટલે આવા દારૂડિયા લોકો એ કદી મુસલમાન ના હોય અને રેપિસ્ટ કદી મુસલમાન ના હોય. આજે અમે લોકો આ બીજા આરોપીના ઘરે હું અત્યારે આવ્યો છું, પણ એના ઘરના પણ તમામ સભ્યો અને એની આખી ફેમિલી અહીંયાથી વડોદરા છોડીને નીકળી ગઈ છે. અમારી બહુ સખત માંગણી છે કે આ લોકોને અમને સોંપી દો, કાયદાની રાહે અમને સોંપવાનું હુકમ કરવામાં આવે. અમે એને શરીયતમાં, સૌદી અરેબિયામાં જે કાનૂન છે કે રેપ કરે એને જાહેરમાં ખાડો દાટીને એને પથ્થર મારીને મારી નાખવાનો, તો એ માંગણી અમે કરીશું અને અમે એને સજા આપીશું. સરકાર અમને પરવાનગી આપે, કોર્ટ અમને પરવાનગી આપે એવી અમારી માંગણી છે. એટલે એ માંગણીને લઈને આજે અમે લોકો અહીંયા આવ્યા છે. હાલ તો એ લોકો અહીંયા મળી આવ્યા નથી, પણ એમને વિરુદ્ધમાં તમામ પ્રકારની કાર્યવાહી કરવા માટે હું હંમેશા આગળ રહીશ. હું તમને કહી દઉં કે હું આ દીકરીને ન્યાય અપાવવા માટે દીકરીના વિથ પ્રોસિક્યુશન એડવોકેટ તરીકે આવવાનું હશે. હું એડવોકેટ તરીકે રોકાઈશ, ફ્રી ઓફ કોસ્ટ રોકાઈશ અને આ લોકો, આ નરાધમોને કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા થાય એની માંગણી અને એ ફાંસી જાહેરમાં આપવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ વ્યક્તિ આવું કૃત્ય કરે નહીં. રેપ કોઈ પણ વ્યક્તિ કરે એ રેપ જ કહેવાય. એ કોઈ દીકરી, આજે જેના ઘરે દીકરી હોય ને એને દીકરીની લાગણી ખબર હોય કે દીકરી શું છે. આ નરાધમને પણ એ સબક શીખવું મળવું જોઈએ અને એ નરાધમોના માધ્યમથી સમાજમાં જે રેપિસ્ટો છે, રેપિસ્ટો કોઈ પણ ધર્મના નથી હોતા. સુરતમાં રેપ થયો, સુરતમાં દર એક કલાક, દર એક દિવસમાં 24 કલાકમાં એક રેપ થાય છે. એ દરેક તો મુસ્લિમ નથી હોતો, પણ મારું કહેવું એવું છે કે રેપિસ્ટ કોઈ પણ ધર્મનો હોતો નથી, રેપિસ્ટનો આરોપીઓનો કોઈ ધર્મ હોતો નથી અને આવા આરોપીઓને પગલાં ભરવામાં આવે, જાહેરમાં પગલાં ભરવામાં આવે અને એ જાહેરમાં પગલાં ભરીને એવો દાખલો બેસાડવામાં આવે. અને આ વ્યક્તિ જો મુસલમાન છે તો એટલા માટે જ અમે એવું કીધું કે એને સૌદી અરેબિયાના કાનૂન પ્રમાણે અમે સજા આપીએ એવી અમને પરવાનગી આપે સરકાર.
બરોડા બાર એસોસિએશન દ્વારા એવો પણ કંઈ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે કે જે રેપિસ્ટો જે છે, નરાધમો છે, તેઓ તરફી કોઈ વકીલને થયું?
અત્યાર સુધી એવી કોઈ ચર્ચા પ્રમુખ સાથે થઈ નથી, પણ એ ઠરાવ બી પસાર થઈ જશે. વડોદરા બાર એસોસિએશન એડવોકેટો હંમેશા ન્યાયને માનનારા લોકો છે અને ન્યાય મળે, સાચો ન્યાય મળે એની મહેનત કરનારા લોકો છે. હંમેશા જ્યારે શહેરમાં આપત્તિઓ આવી છે, કોઈ પણ પ્રશ્નો અથવા કોઈ ગુનો એવો હિયોનિયસ ક્રાઇમ ગુનો થયો છે, એવા સંજોગોમાં વડોદરા બાર એસોસિએશને હંમેશા ફરિયાદીઓની અને એવા લોકો કે જે લોકોની સામે પગલાં ભરો એવા લોકોની સામે પગલાં લેવા માટે સખત મહેનત કરી જ છે.
અચ્છા, વડોદરાના જે વકીલો છે તે વકીલોની વાત કરીએ, જ્યારે આ પ્રકારના જે કૃત્યો જે છે તે કૃત્યો થતા હોય ત્યારે જે આવા ગંભીર પ્રકારના જે ગુના છે, ગુના આરોપીઓ કરતા હોય ત્યારે તે તરફી બરોડા બાર એસોસિએશનના જે વકીલો છે, બરોડા બાર એસોસિએશન છે, તેઓ દ્વારા જે આરોપી તરફી જે વકીલ છે, આરોપી તરફી કેસ લડવા માટે જે વકીલો છે તેઓ ઠરાવ પાસ કરવામાં આવતો હોય છે કે આરોપી તરફી કોઈ પણ વકીલ કેસ ન લડે. એટલે આપણે હવે જે સ્થાનિક બીજા જે સામાજિક કાર્યકર છે તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે જેપી રોડ પોલીસ સ્ટેશનના જે પોલીસ કર્મીઓ છે તેઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે અને આ જે નરાધમો જે છે તે નરાધમો એકતાનગરમાં જે છે તે એકતાનગરમાં તેઓ રહેતા અને પોલીસ ઇન્સ્પેક્ટર જે છે જેપી રોડ પોલીસ સ્ટેશનના તેઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે. જે બે આરોપીઓ છે તે બે આરોપીઓનું સરનામું એકતાનગરનું છે અને એકનું અક્ષા હાઇટનું છે. અને જે અક્ષા હાઇટમાં રહેતો જે શાહરૂખ છે તે શાહરૂખ જે અહીંયા સનફાર્મા રોડ વિસ્તારમાં આવેલા જે ઉડાના મકાન છે ત્યાં પહોંચે. શું કહેશો વસીમભાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર પણ અહીંયા આવી પહોંચ્યા છે, તમે લોકોના દુષ્કર્મના જે આરોપીઓ છે તેઓના ઘરે જઈ રહ્યા છો, શું કહેશો?
સૌથી પહેલાં વાત કરવામાં આવે કે સરકારી અધિકારીઓની જે ફરજ છે તે તો તે નિભાવી રહ્યા છે, પણ આપણે એક માનવ તરીકે આપણી ફરજ નિભાવવી જોઈએ. જે રીતે વાત કરવામાં આવે કે આવા નરાધમ લોકો, પરપ્રાંતિ લોકો જે નશાનું સેવન કરતા હોય, આવા લુખ્ખા અસામાજિક તત્વો જે પોતે પોતાનું સમાજનું, પોતાના વિસ્તારનું ને પોતાના દેશનું નામ ખરાબ કરતા હોય, સાથે સાથે આવા લુખ્ખા ગુંડા અસામાજિક તત્વોની અમારા ધર્મમાં, અમારા સમાજમાં કે અમારા વિસ્તારમાં કે આ પ્રદેશમાં આ લોકોની કોઈ જગા નથી. કેમ કે આવા લુખ્ખા અસામાજિક તત્વોથી સમાજનું અને ધર્મનું નામ બગડે છે. જ્યારે અમારા ધર્મમાં સીધું કહેલું હોય કે દારૂ, નશો, ચરસ, ગાંજો, એમડી આ પીવું, આનું સેવન કરવું તમામ વસ્તુ હરામ છે. અને આ વસ્તુ કરીને આ લોકોએ આવું કૃત્ય કર્યું હોય, જેનાથી અમારા ધર્મનું, સમાજનું નામ બગડ્યું હોય, તો અમે કેમ ચૂપ રહીએ? આવા લુખ્ખા વ્યક્તિઓ એ પોતે એ લોકોને તો પકડી પાડ્યા જ, પણ એમને આ સગાવાલા, એમની ફેમિલીવાળાને અહીંયા રહેવાની કોઈ જગા નથી. પહેલાં જ કીધું કે આવા વ્યક્તિઓની સમાજમાં અને અમારા ધર્મમાં કોઈ જગા નથી. ને આવું કૃત્ય કરનારને અમારા ધર્મમાં લખેલું છે કે આ લોકોની સજા એક જ હોય, કે અમારા ધર્મ પ્રમાણે તો એવું છે કે આ લોકોને જાહેરમાં લાવો, પથ્થરો મારીને આ લોકોને મારી નાખો ને ખારામાં દાટી દો. પણ આપણે લોકતાંત્રિક દેશમાં રહીએ છીએ તો અમારી માંગણી એ જ છે કે આવા લોકોને ફાંસીની સજા કરવામાં આવે. આવનારા સમયમાં અમારા વિસ્તારમાં જે પણ આવા લુખ્ખા અસામાજિક તત્વો હશે, જે લોકોની માનસિકતા આવી હશે, તેના સામે અમે લડીશું, ચોક્કસ લડવાના છે.
જે ત્રણ આરોપીઓ છે, ત્રણ આરોપીઓ ઝડપાઈ ગયા છે. આરોપીઓની ફરી આપને નામ જણાવી દઈએ: મુન્ના બંજારા, મુમતાઝ ઉર્ફે આફતાબ બંજારા અને શાહરૂખ બંજારા. ત્રણ નરાધમો છે. તે ત્રણ નરાધમોએ ભાયલી વિસ્તારમાં બીજા નોરતે જે એક 16 વર્ષીય જે દીકરી છે તેની ઉપર તેની આબરૂ જે છે તે આબરૂ તેઓ દ્વારા લૂંટવામાં આવી હતી. તે દીકરી જે છે તે તેઓના મિત્ર સાથે મોડી રાત્રે ત્યાં નીકળી હતી અને આ પ્રકારનો જે બનાવ છે તે બનાવ બન્યો હતો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે ત્રણ ત્રણ આરોપીઓ છે તે ત્રણ ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવે છે. હવે જે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને રિમાન્ડની માંગણી કરવામાં આવશે. રિમાન્ડ કેટલા દિવસના આપવામાં આવે છે તે તો જજ સાહેબની ઉપર જ ડિપેન્ડ છે. એટલે હવે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હોય, તાંદલજા વિસ્તારના આરોપી હોય, તે ત્રણ ત્રણ આરોપીઓના ઘરે તેઓના વિસ્તારમાં જે સ્થાનિક સામાજિક કાર્યકરો છે તેઓ પહોંચ્યા હતા અને તેઓનો પણ સખત વિરોધ છે. ઇસ્લામમાં એવું કહેવામાં આવ્યું છે કે જો કોઈ આ પ્રકારનો રેપ કરવો ઇસ્લામમાં ખૂબ જ મોટો ગુનો છે, ખૂબ જ મોટો ગુનો છે, તેની માફી પણ નથી થતી. એટલે તેઓના વિરુદ્ધમાં જે પ્રકારે સાઉદીમાં જે આ જે આરોપીઓ નરાધમો હોય તેઓને જે પ્રકારની સજા આપવામાં આવે છે તે પ્રકારની સજા અહીંયા પણ આપવામાં આવે તેવી માંગ સ્થાનિક સામાજિક કાર્યકરો દ્વારા કરવામાં આવી છે. હવે જે આગળની તપાસ છે તે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે અને તેઓ દ્વારા જે તપાસ, જે પૂછપરછ થશે તેની જે અપડેટ છે તે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે સૌ કોઈ વડોદરાવાસીને આપતા રહીશું. આપ અવશ્ય જોડાયેલા રહો સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.